મહિન્દ્રા ટ્રેક્ટર જોઈ રહ્યા છો, આ મહિન્દ્રા ટ્રેક્ટર વેચવાનું છે. વિડીયો તમે પૂરો જોતા રહેજો. સાવ ઓછું ચલાવેલું અને ટોટલ જવાબદારીવાળું ટ્રેક્ટર, કંપની કલરમાં આખું ટ્રેક્ટર જોવા મળશે. વ્યાજબી ભાવે તમને ટ્રેક્ટર મળી પણ જશે. વિડીયો પૂરો જોતા રહેજો, હું તમને ટ્રેક્ટરની બધી ડિટેલ આપી દઈશ. વિડીયો સારો લાગે તો લાઇક, શેર. આવા વિડીયો દરરોજ જોવા હોય તો યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરજો, ફેસબુક પેજ ફોલો કરવાનું ભૂલતા નહીં. Mahindra 275 DI ભૂમિપુત્ર ટ્રેક્ટર છે અને ટોટલ જવાબદારી સાથે વેચવાનું છે. ટ્રેક્ટરના મોડલની વાત કરું તો 2019-20ના મોડલનું આ tractor, company colour, company fitting engine અને ઓઇલ બ્રેકવાળું ટ્રેક્ટર છે. ઓઇલ બ્રેક છે ટ્રેક્ટરની અંદર, બાકી ગેર, હાઇડ્રોલિક, એન્જિન 100% 100%. રૂબરૂ સ્થળ પર જઈ ટ્રેક્ટર રૂબરૂ જોઈ, ટેસ્ટ ડ્રાઈવ કરી, સ્થળ પર કન્ડિશન ચેક કરીને પણ ખરીદી કરી શકશો. પહેલાં ટ્રેક્ટરના માલિકનો કોન્ટેક કરજો, તેમના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા તેની માહિતી આગળ આપી દઈશ. વિડીયો પૂરો જોવાનો છે. ટ્રેક્ટર આખું ઘર ઘરાવ છે અને ટ્રેક્ટર રૂબરૂ જોવા જાવ તો ટ્રેક્ટરના માલિકનો કોન્ટેક કર્યા વગર જતા નહીં, કેમ કે જો ટ્રેક્ટર વેચાઈ જશે તો તમારે પાછળથી ખોટો ધક્કો થશે. બેટરી સારી છે, સ્લેપસ્ટાર ટ્રેક્ટર, બધું વાયરિંગ કમ્પ્લેટ, લાઇટ પણ ચાલુ કન્ડિશનમાં, સીટ છત્રી સારા. ટ્રેક્ટરની અંદર મ્યુઝિક સિસ્ટમ જોવા મળશે જે ચાલુ કન્ડિશનમાં છે અને ટાયર પણ આખા ન્યૂ કન્ડિશનમાં છે. ટ્રેક્ટરના વિડીયો અંદર તમે જોઈ રહ્યા છો, ફૂલ જવાબદારી સાથે અને તાત્કાલિક વેચવાનું છે આ ટ્રેક્ટર. ટ્રેક્ટર અમુક જ ટાઈમની અંદર વેચાઈ જશે, તો વહેલી તકે તમારે ટ્રેક્ટર લેવું હોય તો કોન્ટેક કરજો ટ્રેક્ટરના માલિકનો. અને આ ટ્રેક્ટર માત્ર ને માત્ર 2000 કલાક જ ચાલેલું ટ્રેક્ટર છે. 2019-20ના મોડલનું અને 2000 કલાક જ ચાલેલું આ ટ્રેક્ટર. ટ્રેક્ટરની કિંમતની વાત કરું તો 4,70,000 કિંમત અંદાજિત રાખેલી છે. રૂબરૂ સ્થળ પર કિંમતમાં ફેરફાર થઈ જશે, અંદાજિત કિંમત છે અને ડોક્યુમેન્ટ કમ્પ્લીટ છે. ટ્રેક્ટર ક્યાં જોવા મળશે તેની વાત કરું તો જિલ્લો રાજકોટ અને વિછિયા ગામે જોવા મળશે. મહિન્દ્રા ટ્રેક્ટર લેવું હોય તો તેમના ઓનરના નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોઈ રહ્યા હોય તો વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોઈ રહ્યા હોય તો વિડીયોનો ઉપર નંબર મળશે. 95122 અથવા 96244 વાળા નંબર પર ફોન કરી આ મહિન્દ્રા ટ્રેક્ટર તમે વહેલી તકે લઈ શકો છો.
તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.